નિઝામી સોસાયટીમાં જળબંબાકાર. છોટાઉદેપુર નગર નિઝામી સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા. છોટાઉદેપુર નગરમાં નિઝામી સોસાયટીમાં પાણી ભરાવાની દર વર્ષે સર્જાતી સમસ્યાથી લોકો પરેશાન. હજુ તો ચોમાસાની શરૂઆત થઈ છે ત્યારે નગરની આવેલ નિઝામી સોસાયટીમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. નિઝામી સોસાયટીમાં ભરાયેલા પાણીનો નિકાલ ન થતાં લોકોને હાલાકી ભોગવવાનો વારો. દર વર્ષે પાણી ભરાઈ જતા રહીશોના વાહનોને તથા અવરજવરમાં મુશ્કેલી. સત્તા મેળવ્યા બાદ વોર્ડના કોર્પોરેટરો ધ્યાન ન આપતા હોવાની લોકોની ફરિયાદ. નિઝામી સોસાયટીમાં દર વર્ષે પાણી ભરાઈ જાય છે, જે નરી આંખે દેખાતું હોય, પરંતુ વર્ષોથી આ સોસાયટીની સમસ્યા બાબતે કામગીરી કરવામાં ન આવતા લોકોમાં રોષ. હજુ પણ ચોમાસાની શરૂઆત થઈ છે. આવનાર દિવસોમાં વધુ ભારે વરસાદ થાય તે વખતે શું પરિસ્થિતિ સર્જાશે તે જોવાનું રહ્યું.